નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કે અવારનવાર જે કમ્પેરેટિવ એક્ઝામની પરીક્ષાઓ લેવાય છે, એ અંતર્ગત અત્યારે ગુજરાત રાજ્ય સેક્ટર 21માં જે એની ઓફિસ આવેલી છે, એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મદદનીશ કેળવણી નિરીક્ષક વર્ગ 3ની પ્રાથમિક શાળાઓમાં જે શિક્ષકો નોકરી કરે છે એ લોકોને બઢતી માટેની જે એક્ઝામ છે એની હોલ ટિકિટ ડાઉનલોડ કરવા બાબત એક નોટિફિકેશન આવી છે. મદદનીશ કેળવણી નિરીક્ષક માટે બઢતીની નિમણૂક મેળવવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે મદદનીશ કેળવણી નિરીક્ષક ભરતી માટેની જે એક્ઝામ 2024 અંતર્ગત લેવાની થાય છે એની તારીખ પણ આવી ગઈ છે અને એના કોલ લેટર ડાઉનલોડ કરવાની નોટિફિકેશન અહીં દેખાય છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા તારીખ 2/2/2025ને રવિવારના રોજ બપોરે 12 કલાકથી 2 કલાક દરમિયાન યોજવામાં આવશે આ પરીક્ષા. કઈ? તો મદદનીશ કેળવણી નિરીક્ષક વર્ગ 3, 2/2/2025ને રવિવારે એની પરીક્ષા લેવાની છે. એની 12 કલાકથી 2 કલાક દરમિયાન યોજવામાં આવશે અને આ કસોટીની હોલ ટિકિટ એ 24/1/2025થી બપોરના 2 કલાકથી 2/2/2024થી બપોરે 12 કલાક દરમિયાન, એટલે કે જ્યાં સુધી પરીક્ષા શરૂ ના થાય ત્યાં સુધી આ તમે ડાઉનલોડ કરી શકશો. અને ડાઉનલોડ કરવા માટે http www.sebexam.org પરથી ડાઉનલોડ કરવાની રહેશે, જેની સંબંધિત લોકોએ નોંધ લેવા વિનંતી. મિત્રો, જેણે પણ આ ફોર્મ ભર્યું હોય એ લોકોએ આ ડાઉનલોડ કરી દેવાની, કારણ કે આપણી ચેનલ સાથે જોડાયેલા તમામ લોકોને તમામ માહિતી અવશ્ય મળતી રહે એ માટે આ વિડીયો બનાવું છું. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે, ત્યાં જોજો. ધન્યવાદ.